શ્રી નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલનો દસમો વાર્ષિકોત્સવ કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાયો હતો. યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ શ્રી નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓનો વાર્ષિકોત્સવની ઉજવણી ભારે ઉત્સાહપૂર્વક મનાવવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ તથા Vadodara મ્યુનિસિપલ કાઉન્સિલર નૈતિક શાહે જણાવ્યું હતું કે અમારી સ્કૂલમાં એકેડેમિક અને ઇતર પ્રવૃત્તિઓ, Student of the Year, sports, stage પરફોર્મન્સના ઘુમર dance સહિત બસોથી વધુ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. દરમિયાનમાં સ્કૂલના પ્રિન્સિપાલ અર્ચના મસાલકરે જણાવ્યું હતું કે બાળકોની પ્રતિભા નિખારવા માટે આજે ઇન્ક્રેડિબલ ઇન્ડિયાના થીમ પર આજે બાળકોનું સ્ટેજ પરફોર્મન્સ રાખવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં વાલીઓનું પણ સ્ટેજ પરફોર્મન્સ રાખવામાં આવ્યું હતું, જેમાં જુદા જુદા રાજ્યોના વેશમાં વાલીઓ આવ્યા હતા, જેમાં સાઉથ ઇન્ડિયન, પંજાબી અને મરાઠી અને રાજસ્થાની કપલે ભારે આકર્ષણ જમાવ્યું હતું. દરમિયાનમાં કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે પધારેલા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે વિશાળ સંખ્યામાં પધારેલા વિદ્યાર્થીઓ અને વાલીઓને સંબોધિત કરતા જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ જેમાં એમનું પેશન હોય તે જ કામ કરવું જોઈએ અને તો જ સફળતા મળે છે. એમણે સફળતાનો મંત્ર આપતા જણાવ્યું કે જે પણ કામ કરો તે પૂરી એકાગ્રતાથી કરવું અને વાલીઓને પણ શીખ આપતા જણાવ્યું કે તે બાળકોને વધારે પ્રેશર ના આપે અને પોતાના બાળકને પૂરતો સમય આપે, વાતચીત કરે, પ્રેમ આપે, અન્યથા આજકાલ બાળકોમાં આપઘાત કરવાનું પ્રમાણ વધી ગયું છે. પરીક્ષાની નિષ્ફળતા એ જીવનની નિષ્ફળતા નથી તેવું એપીજે અબ્દુલ કલામ, અમિતાભ બચ્ચન વગેરેના ઉદાહરણ આપી સમજાવ્યું હતું. આખા કાર્યક્રમનું સુંદર અને સફળ સંચાલન પ્રિય ઘોષ ભાવસારે કર્યું હતું એમ સ્કૂલના પ્રિન્સિપાલ અર્ચના મસાલકરે જણાવ્યું હતું.
આજરોજ શ્રી નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે દસમો વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યો છે. અમારી આ શાળા કેજી સેક્શનથી લઈને દસમું અને બારમું સાયન્સ અને કોમર્સના વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડે છે. Vadodara શહેરની પૂર્વ વિસ્તારની આ માત્ર English medium, only English medium ભણાવતી આ શાળા છે. આ શાળાના તમામ વિદ્યાર્થીઓ ડાન્સમાં, સિંગિંગમાં અને ઇન્ડોર સ્પોર્ટ્સમાં તૈયાર થાય એવું શિક્ષણ સાથેનું એજ્યુકેશન પૂરી પાડતી આ સંસ્થા છે. આ શાળાના વિદ્યાર્થીઓ જે કેજી સેક્શનના બાળકો છે, જેમણે ડાન્સ પરફોર્મન્સ રેડી કર્યો છે, જોતાં ખરેખર આહલાદક ડાન્સ અને પેરેન્ટ્સને પણ એટલું બધું મનોરંજન પૂરું પાડ્યું છે કે તાલીઓ પાડ્યા વગર અને વખાણ કર્યા વગર કોઈ વાલી મિત્ર રહી ન શકે. આ લોકોને, બાળકોને અમારા ડાન્સ ટીચરે એટલી નાની નાની ઝીણી ઝીણી વાતોથી એ લોકોને તૈયાર કર્યા છે, કારણ કે નાના બાળકોને ડાન્સ પરફોર્મન્સ કરાવવું એ એક અઘરી વસ્તુ કહી શકાય. મોટા વિદ્યાર્થીઓ તો પરફોર્મન્સ કરતા જ હોય છે, પણ નાના વિદ્યાર્થીઓ આ વખતે ખૂબ સરસ પરફોર્મન્સ કર્યું છે. સૌ વિદ્યાર્થીઓને વધાવું છું. સાથે સાથે આખા વર્ષ દરમિયાન જે લોકોએ સ્પોર્ટ્સમાં, એટલે ચેસ કોમ્પિટિશનમાં, ડ્રોઈંગ કોમ્પિટિશનમાં, વિવિધ અનેક કોમ્પિટિશનમાં પાર્ટ લઈને બસોથી વધુ મેડલો જીત્યા છે, એવા તમામ વિદ્યાર્થીઓને શુભકામનાઓ. અને જે વિદ્યાર્થીઓ એ મેડલ પ્રાપ્ત નથી કરી શક્યા, એ વિદ્યાર્થીઓને પણ એક આવનારા વર્ષમાં એક નવી તક છે કે એ એ ક્ષેત્રમાં પોતાનું વધારે નિપુણતાથી ધ્યાન આપીને એ મેડલ અચીવ કરે, એવી લોકોને શુભકામનાઓ.